જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે આપણે વરિયાળી કરી નાખ્યું છે પાણી ચાલુ. તો તમે જોઈ શકો છો આ વિશે કાંક આપણી વરિયાળી નેદ્યા પછી, અને હવે વિખેડા કાઢવાનું થશે. અને આ બાજુ આપણે પાવડો પડ્યો જોઈ લો, બળદી આંકવાના થાય અંદર. આપણે એકદમ તો એમને વિખેડ કાઢી નાખીએ તો કાઢવાનું થાય બીજની, એટલે વરિયાળી કમ્પ્લીટ ઉપડી જાય. તો આવી ઉપડી ગઈ છે જુઓ. આપણે ખાતર નાખીને પાવર આહા જોઈ લો, ખાતર તમને બતાવો. જો ખાતર છે ને, તો ચાલો આપણે પાણી વાળશું. જો પાણી કેવો આવે છે કોમેન્ટ કરી દેજો. તો જોઈ લો મિત્રો, આટલે ઘડા પાણી ફૂલ આવતું હતું, ખબર નહીં હવે શું થયું, પાણી હાવ ઓછું થઈ ગયું છે. જોઈ લો પાટી અંદર પણ હરખો નહીં હાલતો. જો ચાલો તમને બતાવો, ખબર નહીં શું બનો શું થયું, હાવ પાણી ઓછું થઈ ગયું છે. અને આજે ટાઢ વધારે છે એટલે આપણે મફલક બાંધીને રાખ્યું છે. હવે ગરમી થાય રહી છે તો હવે કાઢી નાખશું આપણે મફલક. અને જો આમાં કે આ યુમિક ખાતર ચાલુ છે જોઈ લો. આ પીપળી ભરવાની, ઓલી વાટકી દેખાય ને એ ત્રણ વાટકી લાખવાની ને પીપળી આખી ભરી દેવાની, એટલે થઈ જાય કમ્પ્લીટ ખાતર. જો આમાં હરખું પાટીએમ પાણી નહીં હાલતું. તો ચાલો આપણે હવે જોઈએ આવશું કે મોટર એ બે દન બંધ, એક દન બંધ કરીને એક દન ચાલુ કરશે તો પાણી કમ્પ્લીટ આવે તો ચાલુ રાખશે, નાખી પછી બંધ કરવી પડશે. જોઈ લો, જોઈએ આમાં કેટલો લોટ લેરો છે. તો ચાલો આપણે હવે લોટ જોઈએ. તો જોઈ લો મિત્રો, આપણે પહોંચી ગયા છે મોટર જોવા અને જોવા કે કેમ છે. એમ્પિયર તો તેર જ લે રહે, તો શું છે. અને હવે એક દની કરી નાખશું આપણે બંધ. એકદમ પાવર જોઈ લઈએ કેટલો છે. પાવર કેમ આમ દેખાડે, ચાલુ કરી દઈએ પાછી. પાવર આટલો દેખાડેલો છે હાલ તો, બસો ને દસ દેખાડે. એમ્પિયર આટલા લીધા છે. એકદમ પાછી ચાલુ જ છે હવે. ચાલો હવે જોઈએ કે કેમ કેમ પાણી આવે છે. હરખું પાણી આવશે તો વાળશે, નક્કી કરી નાખશું બંધ. હવે મફલક મૂકી દેશું. તો હજી પાછી ટાટવાઈ રીતે મૂકી દીધું મફલક. તો ચાલો હવે આપણે જાશું પાણીવાળા પાસે. તો જોઈ લો મિત્રો, આપણે બંધ કરીને ચાલુ કરી તો એટલો જ પાણી આવરો છે, હજી વધ્યો નહીં. મારા કાકાને ફોન કર્યો કે વધી જાય, કેલાલમાં પાણી છે. જો હજી આટલું જ પાણી છે. પાટી અંદર કેવો જાય છે બતાવો તમે, જોઈ લો. આવી રીતે પાટી અંદર પાણી જાય છે. હાવ થોડું થોડું આવે તો હવે વાળા, મારા કાકાએ કીધું છે તો વાળવું તો પડશે હવે. અને આવી છે કાંઈક આપણી વરિયાળી નેર્યા પછી કેવી દેખાય છે કોમેન્ટ કરી દેજો. જોઈ લો, કેવો મસ્ત વ્યૂ આવે છે, કોમેન્ટ કરી દેજો. અને લીલી લીલી થઈ ગઈ છે, જોઈ લો. બધી વારી આપણે આવી મોટી થઈ ગઈ છે, તો કોમેન્ટ કરી દેજો કેવી છે. આપણે વાળા છે પાણી મોડા ઉતી, હવે કેટલું પીવે છે. એક વાટી બાકી રહ્યું છે, બીજું મારે કાકો પાયું હતું, તો હવે એક આ વાટી આ પી જાય તો કદાચ એક રહી જાય, કાલે પી જાય બધી. અને બપોરે ચડી જવાનું છે આપણે કમમ પાણી વાળવા. જોઈ લો, આ બાજુ પાવડો પડ્યો છે. ચાલો હવે આપણે ઘડીક તો બેઠા બેઠા ફોન જોઈ છે, જેમ કે પાણી હજી ધીરે ધીરે પાટી ભરાય છે તો ફોન દવા, બીજું શું કરે. જો આપણે દવા ગાળવા એટલે યુમિક ચા ખાતર ચાલુ જ છે. હવે કેટલી ઘડા હેડ છે પાણી, મારે કાકો આવે એટલે જોશે કે કેટલી ઘડા વાળું છે કે નહીં વાળવું હોય. જોઈ લો. એટલે મિત્રો, મારા કાકો આવી ગયા છે પાણી વાળવા અને ગામમાંથી આવ્યા છે, તો આપણે સારું બ્લેક આંટી લઈને આવ્યા છે. જો ખાવી હોય તો કહો, હું તો ખાવું રહું, તમને તો નહીં ખવડાવી, ચાલશે. તો આપણે તારા કરી. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચેનલ ઉપર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.